નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે એક હજારથી બત્રીસો પંચાવન, ઈસબગુલ જે છે ત્રેવીસોથી અઠ્યાવીસો છ્યાસી, તલ સફેદ જે છે એકવીસો અડતાલીસથી ચોવીસો એકવીસ, અને પછી આગળ છે સુવા જે છે આઠસોથી પંદરસો પંચોતેર, રાયડો જે છે અગિયારસો ચોવીસથી અગિયારસો પચીસ, વરિયાળી જે છે એક હજાર નેવુંથી ચોવીસો પચાસ, અને હવે છેલ્લે છે મેથી જે છે અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, જીરું જેનો નીચો ભાવ છે ચાર હજાર પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે અડતાલીસો બ્યાસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.